ઉમરેઠ બેચરી ઓવરબ્રિજ પાસે સર્વિસ રોડની બિસ્માર હાલત, સ્થાનિકો પરેશાન. વરસાદમાં ટુ વ્હીલર સહિત વાહન ચાલકોને અકસ્માત થાય તો જવાબદાર કોણ? ઉમરેઠ બેચરી ફાટક પર બનતા ઓવરબ્રિજને કારણે ઉમરેઠની ધનલક્ષ્મી સોસાયટીથી રજનીનગર સોસાયટી સુધી સર્વિસ રોડ કાર્યરત બન્યો છે, પરંતુ આ રોડ ખૂબ જ સાંકડો અને બિસ્માર હોવાને કારણે આ રસ્તા ઉપર સ્થાનિકોને અકસ્માતનો ભય રહ્યો છે. સર્વિસ રોડ પર રોડ કરતાં વધારે ખાડા હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. ઉપરથી વરસાદના સમયે ખાડામાં પાણી ભરાતા સ્કૂટર કે બાઇક ચાલક સહિત વાહન ચાલકોમાં સતત ભય રહ્યા કરે છે, જેને પગલે આ સર્વિસ રોડ સત્વરે વ્યવસ્થિત કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. અને વધુમાં ઉમરેઠ બેચરી માર્ગ ઉપર છેલ્લા કેટલાય સમયથી ઓવરબ્રિજનું કામ ચાલે છે, પરંતુ કામ ગોકળ ગતિએ ચાલતું હોય સોસાયટીના રહીશો આક્ષેપ કરી રહ્યા છે. બીજી બાજુ આ માર્ગ ઉપર તે સાવલી તરફ જતા મોટા વાહનો પર અવરજવર કરતા હોય છે અને ઉપરાંત ઉમરેઠ તાલુકાના બેચરી, સુરેલી, સુંદલપુરા, ધુલેટા તેમજ કાંઠાગાળાના ગામમાં જવા આજ સુગમ રસ્તો છે. આ ઉપરાંત ઉમરેઠની લગભગ 7-8 સોસાયટીના રહીશો પણ બિસ્માર સર્વિસ રોડને કારણે પ્રભાવિત થાય છે, ત્યારે આ સર્વિસ રોડ સત્વરે રિપેર કરવામાં આવે તેવી લોકમાંગ પ્રવર્તમાન બની છે.